નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે જે 18મો હપ્તો છે 2000નો તે આવવાનો છે કે નથી આવવાનો અને આવશે તો ક્યારે આવશે? તો ખેડૂત મિત્રો, હું તમને જણાવી દઉં, આ 18મો જે હપ્તો છે એ જરૂરથી આવવાનો છે અને આ જે હપ્તો છે એ અમુક જ ખેડૂત મિત્રોને મળવાનો છે, અમુક ખેડૂત મિત્રોને નથી મળવાનો. તો મિત્રો, આ જે અમુક ખેડૂતોને નથી મળવાનો તે ખેડૂતો કયા છે તેની આપણે માહિતી જોઈશું. તે પહેલાં મિત્રો, તમે આપણી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કોઈ પણ સરકાર દ્વારા જે માહિતી આપવામાં આવે તે તમારા સુધી સૌ પ્રથમ આવી જશે. તો મિત્રો, જણાવી દઉં જે આ જે હપ્તો છે 18મો તે ક્યારે આવવાનો છે અને સત્તાવાર જે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે શું કરવામાં આવી છે તેની આપણે અહીંયા માહિતી જોઈ લઈએ. તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના, કરોડો ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના જે 18મા હપ્તાની રાહ જોઈ રહી છે. તમારા માટે સારા સમાચાર આવી ગયા છે. 18મા હપ્તાની રકમ સરકાર ઓક્ટોબર મહિનામાં ખેડૂતોના ખાતામાં જમા કરી શકે છે. તો મિત્રો, જે જણાવ્યું તે પ્રમાણે જણાવીએ તો ઓક્ટોબર મહિનામાં તમારો જે હપ્તો છે તે આવવાનો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર ઓક્ટોબર મહિનામાં 18મો હપ્તો જાહેર કરશે. તો મિત્રો, સરકારે જે જાહેરાત કરી છે તે પ્રમાણે આપણે કહીએ તો ઓક્ટોબર મહિનામાં ખાતામાં જમા થઈ જશે, પણ ઓક્ટોબરમાં ક્યારે થવાનું છે તે આપણે અંદરની જે ચર્ચાઓ ચાલી રહી છે તે પ્રમાણે આપણે કહી શકાય કે જે ઓક્ટોબરમાં જે પહેલાં જ અઠવાડિયે એટલે કે પહેલાં જ 10 દિવસ છે તેમાં તમારો હપ્તો જમા થઈ જશે. આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. જો તમારું ઈ કેવાયસી નથી થયું તો તમને યોજનાનો લાભ નહીં મળે. તો ચાલો તમને જણાવીએ ઈ કેવાયસી કેવી રીતે અપડેટ કરવું. તો મિત્રો, ઈ કેવાયસી તમારે કઈ રીતે કરવાનું છે તે આપણે અહીંયા આગળ જોઈ રહ્યા છીએ. તે પહેલાં મિત્રો, તમને મેં જણાવ્યું હતું પહેલાં કે કયા ખેડૂતોને નથી મળવાનો તે જણાવું. તો આ જે ઈ કેવાયસી નથી કરાવ્યું જે ખેડૂતોએ, તે ખેડૂત મિત્રોને આ જે હપ્તો છે તે નથી મળવાનો. તો મિત્રો, તમને જો ઈ કેવાયસી કરવું હોય તો આગળની માહિતી જોઈ લેજો અને તમે ઈ કેવાયસી જરૂરથી કરી લેજો, જેથી તમને પણ તમારો હપ્તો મળી જશે. તો મિત્રો, કઈ રીતે ઈ કેવાયસી કરવાનું છે તે આપણે અહીંયા જોઈએ તો સૌ પ્રથમ પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ pmkisangovernment.in પર જવાનું છે.
હોમ પેજ પર ફાર્મર્સ કોર્નર વિભાગ પર જાઓ અને ઈ કેવાયસીનો વિકલ્પ પસંદ કરો. હવે તમારે ઈ કેવાયસી પેજ પર જવું પડશે અને તમારો 12 અંકનો આધાર નંબર દાખલ કરવો પડશે. આધાર નંબર દાખલ કરો અને સર્ચ અથવા તો શોધ વિકલ્પ પર ક્લિક કરો. આ પછી તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. નંબર દાખલ કર્યા પછી તમારે આધાર સાથે જોડાયેલા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તે ઓટીપી દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા પછી તમારે સબમિટ બટન ક્લિક કરવાનું રહેશે. તમે સબમિટ બટન પર ક્લિક કરશો કે તરત જ તમારું ઈ કેવાયસી પૂર્ણ થઈ જશે. આ પછી તમારા મોબાઈલ પર એક સંદેશ આવશે કે તમારું ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને જો ઈ કેવાયસી તમારું થયું છે કે નથી થયું તે તમારે સ્ટેટસ જોવું હોય તો તમારે શું કરવાનું છે તેની આપણે જાણકારી જોઈએ તો તમે આ સ્ટેટસ પણ ચેક કરી શકો છો. સૌ પ્રથમ કિસાન યોજનાના સત્તાવાર પોર્ટલ pmkisangovernment.in પર જવાનું છે. હોમ પેજ પર નો your status પર ક્લિક કરવાનું છે. આ પછી એક નવી વિન્ડો ખુલશે. અહીં તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે. આ પછી તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. તમે ઓટીપી દાખલ કરો કે તરત જ તમારું સ્ટેટસ જોવા મળશે અને સ્ટેટસમાં જણાવ્યું છે કે તમે ઈ કેવાયસી કરાવ્યું છે કે નથી કરાવ્યું અને તમને હપ્તો મળવાનો છે કે નથી મળવાનો. તો મિત્રો, તમને આપણી આ માહિતી અને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી કોઈ પણ સરકાર દ્વારા જે માહિતી આવે છે તે સૌ પ્રથમ તમને જોવા મળી જશે.